એક જણો શનિવાર ની ફુલ થઈ ગયો. શનિવારની શનિવારની દી ફુલ થઈ ગયો.
આમ તો બહાર બેસતા.
હનુમાન દાદાને કહે કે તને બધા તેલ ચડાવે, મારા ઘેરે ખાવા ધાને નથી. તો કાલ 11,000 રોકડા ને તેલનો ડબ્બો રાખજે. હનુમાન દાદાને શરીર અડાડો. એટલે તે ભલે બધા કે મોટો માણસ છે, નાગો છે, આમ લુખો, એટલે આમ મોટો એટલે આમ લુખો. તે પછી ઓલા બધા આડું પાર્ટેશન મૂકી દીધું. હનુમાન દાદાની મોટી મૂર્તિ હતી ને,
હું થઈ ગયું?
અને આડું પાર્ટેશન મારી નાની એવી મૂર્તિ અવડી રાખી મૂકી દીધી.
આ એમ મલકમાં રાતા લાગી હા ભાઈ હેઠા પલ્લેલો તો એનો પૂજ્યો
આવ્યો ચખટિયો, હવે લાવી 11,000 રોકડા. એમાં નાની મૂર્તિ ભળી ગયો અવડી ગઈ, નાની મૂર્તિ અવડી ગઈ ભળી ગયો ને તે એમ કીધું કે એ તારો બાપો ક્યાં ગયો?
પૂજ્યો નહીં. પેલા આમ ખાવો જોઈએ ક્યાં પાટે કરી ગયો હાથ કર્યા ઘણા રોકાડો દીધો.
નાની મૂર્તિ આને શું કરું, ભડાકે દેવું હું?
પછી ઘરમાં આવી શરીર ફોન
એવું છે બધું. તે ફોલો કરો, શેર કરો, લાઈક કરો.
ફોન નહીં કર્યો.